હજી આમ તો આ ઘણું બધું ભરેલું છે, એ આપણે એક દિવસ છે ને અમારી બેનને રજા રહી ને તે દિવસે આપણે જોવું અને તમને બતાવીશું કેટલું ભરેલું છે એમ. તો નીકળી ગયા છીએ ભાઈ, અને આપણો કેડો જોવો તમે. ત્યાંથી પૂગ્યા ને પલ્લી ગયા અને આપણે લેવા ગયા હતા, ખબર છે શું લેવા ગયા હતા તમને? આવું કંઈક લેવા ગયા હતા, કારણ કે ભાઈ મહેમાન આવ્યા છે. વાટ જોતા આવી છે, આજ જાવું કાલ જાવું, પણ ટાઈમ આવતો નથી, કંઈકનું કંઈક આવી જાય છે, વરસાદ આવી જાય. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ સવાર સવારમાં વાગી ગયા છે 9 વાગ્યા છે અને બેનને મૂકી આવ્યા છે આપણે કારખાને. અને બકાલું નદવાનું કામકાજ ચાલુ છે ભાઈ, કારણ કે હવે ને ભાઈ વરસાદના લીધે ને ખડ બહુ વધી ગયું છે એમાં. તો બકાલું નેદી થોડું ઘણું નેદાઈ ગયું છે અને આજમાં જવાનું છે પાછું આપણે, વરસાદ આવતો નથી. સવાર સવારમાં બંધ છે. સામા ચકલીએ ઘર બને ને એવું છે બેયમાં. જો એક જરી અને મારા બા બનાવે સવાર સવારમાં પાછી ભાજી અત્યારમાં મસ્ત બની ગઈ છે. બા જય બાપા સીતારામ.
જય બાપા.
તો સવાર સવારનું એવું કામકાજ છે ભાઈ. બકાલું નેદી નાખી, ભીનું પડે છે એટલે બહુ હાથમાં નહીં આવતું ખડ. આમ જો આજમાં પાછું તો બળજાલીને ભાગ્યા.
બાંફોર બાબા જવાનું છે ભાઈ, ઉંદરભાઈ રબારીનું.
ઉંદરભાઈ રબારી કે આપણે પોતાનું?
નહીં, આ અહીંયા થોડુંક હાંકીને પછી.
પછી
હા.
હા તે વાંધો નહીં. સવાર સવારમાં તો બળિયા લઈને આવી ગયા છે. આપણે નેદવાનું છે બકાલું, કારણ કે ભીનું પડે એટલે હાથમાં આવતું નહીં. બકાલું છે ને થોડુંક વધારે ભીનું પડે. કાલનો વરસાદ આવી ગયેલો છે ને એટલે કે દાંતડી હાલતી નથી, હાથે હાથે ખેંચવું પડે. એટલું તો ખડ થઈ ગયેલું છે.
એક નવું કામ આવી ગયું છે ભાઈ. શીણાને હથોડી લઈને આવી ગયા પાછા, બળતણ ફાડવાનું છે. કારણ કે ભાઈ વરસાદનો માહોલ, ચોમાસું, બળતણ સુકાય નહીં. થોડા ઘણા સુકાઈ ગયા છે ને ખાટલે સૂકવીને જાય તો હવે હે ને ભાઈ ફાડી નાખી. બકાલું થોડુંક નેદવાનું બાકી છે હજી. શું કે બકાલું તો ધીમે ધીમે નેદા કરશું. પહેલાં હે ને બળતણ ફાડી નાખી આપણે. ત્યાં છે ને ભાઈ અમારે રામભાઈ આવી જાય પછી જવાનું છે પાછું આપણે જાગધારે. આજમાં તો લગભગ મને એવું લાગે ફાઇનલ થઈ જાય જવાનું. ઘણા ટાઈમથી ને આપણે ભાઈ વાટ જોતા આવી છીએ, આજ જાવું કાલ જાવું, પણ ટાઈમ આવતો નથી. કંઈકનું કંઈક આવી જાય છે, વરસાદ આવી જાય છે, એવું બધું થયું છે ભાઈ. તો પહેલાં એને બંદર ફાડ નાખી, ત્યાં આવી જાય રામભાઈ. છીણા હથોડી લઈને આવી ગયા છીએ. કોટડે જવા નીકળી ગયા છીએ અને હાલીને જાત્રાવાળા જાય છે. જય સાઉનમાં. તો તમે હાલીને જાય છે બધા અહીંયા પણ. જય સાઉનમાં. રામભાઈ નીકળી ગયા છે ભાઈ. કોટડા જવાનું કામ છે અને પછી જવાનું છે આપણે પાછું જવાનું છે અમારે ભાઈ ઘરે. જવાનું છે, કારણ કે નીણ ભરવાની છે પેલા રામભાઈની ગાડીમાં, પછી જવાનું છે. તો આજમાં ફરવા જવાનું છે ને થોડીક છે આપણે એલસીડી રીપેર કરાવવાની છે. છે હાઈ કોટડા જઈ આવી. તો મિત્રો ભાઈ કોટડાથી આવી ગયા છીએ અને પલળી ગયા છીએ, કારણ કે વરસાદ ચાલુ છે. આમ જો, અને પાછળ આપણી પાછળ છે ને ભાઈ રામભાઈ છે ને દોયડા આવે છે, કારણ કે ત્યાંથી પૂગ્યા ને પલળી ગયા. અને આપણે લેવા ગયા હતા, ખબર છે શું લેવા ગયા હતા તમને? આવું કંઈક લેવા ગયા હતા, કારણ કે ભાઈ મહેમાન આવ્યા છે તો જીમા વગરના થોડા જવા દેવાય. તો પછી એ બકાલું લઈ આવ્યા. બકાલું લઈને હવે જઈએ ઘરે, બનાવે અને પછી પાછી આપણે છે ને બોલેરામાં પાછી નીણ ભરવાની છે, કારણ કે મહેમાન છે ને ભાઈ નીણ લેવા આવ્યા છે. તો પહેલાં હે ને મહેમાનને જમાડી દઈએ, જમાડીને પછી નીણ ભરવાનું કામકાજ કરીશું ચાલુ. વરસાદ ધીમો ધીમો ચાલુ જ રહે.
તો બપોરે મહેમાનને જમાડી દીધે છે ને ભાઈ વરસાદ ચાલુ જ છે ભાઈ, 5 વાગી ગયા છે, તો આજમાં નીણ ભરાશે નહીં.
કમ્પ્લીટ મિત્રો ભાઈ 6:30નો ટાઈમ થઈ ગયો છે ને આજનો વરસાદ ભાઈ ગજબનો આવી ગયો છે, બંધ થઈ ગયો છે. તો છે ને ભાઈ કોટડા જવા નીકળી ગયા છે, કારણ કે ભાઈ વરસાદ બંધ થઈ ગયો છે તો વહેલા હેર જઈ આવીએ ને તો પલ્લી નહીં, કારણ કે હજી આવવા વરસાદ તો આવશે જ તે.
તો ભાઈ કોટડા જઈ આવીએ. અને આજ બસ છે ને પાછું ભાઈ આપણે કંઈક એલસીડી રિપેરિંગ કરાવવા ગયા નહીં. વરસાદ ચાલુ તો સવારનો, બધું કામ બંધ થઈ ગયું આપણું. આપણે જવાનું હતું ત્યાં ન જવાનું અને એલસીડી રિપેર કરાવવા જવાની હતી, બધું કામ થઈ ગયું છે બંધ. હવે કોટડા જઈ આવી પહેલાં. તો નીકળી ગયા છીએ ભાઈ. અને આપણો કેડો જોવો તમે, ભાઈ ચોમાસું પૂરું નહીં થાય ને, વરસાદ જ્યાં સુધી બંધ નહીં થાય ને ત્યાં સુધી કેડો આવો રહેવાનો છે. હવે કેડો ભાઈ અમારો છે ને આવો જ રહેવાનો છે હવે, કારણ કે ભાઈ આજ પાછો વરસાદ પાછો ઘણો આવી ગયો ને. તો હાલો ભાઈ આવી ગયા છે ઘરે, મોડું થઈ ગયું છે, ખાઈ લઈએ હવે. દાળ બનેલી છે આજમાં. તો ભાઈ ખાઈને ભાઈ છે ને બેસી ગયા હતા અમારા બા ને બધા. અમે 10 વાગ્યાનો સમય થઈ ગયો છે અને ભરત ભરવાનું કામકાજ ચાલુ છે. અમારા બેન ભરે છે ભરત, ઓશિકા ભરવાનું કામકાજ ચાલુ છે ભાઈ. ઓહિકા જ કહેવાય ને?
હા, વંશિકા જ કહેવાય.
જો
તમારે પણ ભરાવવું હોય તો અમારા આપણા બેનને કહેજો, બહુ મસ્ત ભરતા આવડે. આવું જ આવડે છે આપણને, બહુ સારું નથી આવડતું.
હા ભાઈ, આવું આવડે છે આપણે. એ હવે ધીમે ધીમે ભરે છે, કારણ કે છે ને કારખાને જાય, કારખાનેથી આવીને પછી કલાક અડધી કલાક સાંજે આવીને ભરવાનું હોય.
સાંજે કઈ કામ ન હોય.
નિરાંતે નિરાંતે ભરે એટલે ભરાઈ જાય. હજી આમ તો આ ઘણું બધું ભરેલું છે. એ આપણે એક દિવસ છે ને અમારી બેનને રજા રહી ને તે દિવસે આપણે જોવું અને તમને બતાવીશું કેટલું ભરેલું છે એમ. તો બસ આજનો વ્લોગ આપણે છે ને એ પૂરો કરી દઈ. આજ મેં એલસીડી રીપેર કરાવવા આપણે ગયા નહોતા, આખો દિવસ વરસાદ આવ્યો છે અને ભાઈ વરસાદ ભાઈ ઘણો બધો આવ્યો છે, કારણ કે ભાઈ આગળ છે ને પુલ માથે પાણી હતું એટલે કાંઈ વટાય એમ હતું નહીં અને આપણે કંઈ ગયા નહોતા. તો બસ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
હા, અને ભરત ભરવાનું કામ ચાલુ રહેવાનું છે. તો મળી પાછા નવા વ્લોગ સાથે. Bye bye.